નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 19-09-2025 અને શુક્રવાર. આજના આ વિડીયોની અંદર ગુજરાતના તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના બજારભાવ વિશેની માહિતી મેળવશું. આજના દિવસે કપાસના ભાવની વાત કરીએ તો ગુજરાતની અંદર સૌથી ઊંચા ભાવમાં 1600 રૂપિયાની સપાટી છે એ આજના દિવસે રહેલી છે. ગઈકાલના ભાવની વાત કરીએ તો કપાસનો ભાવ છે એ 1640 રૂપિયા હતો, જે આજે ઘટી અને 1609 રૂપિયાની સપાટીએ પહોંચ્યો છે. તો ખેડૂત મિત્રો, કપાસના ભાવ છે એ દિવસે ને દિવસે હાલ ઘટી રહ્યા છે. હવે આગામી સમયમાં જોવું રહ્યું કે કપાસના ભાવ છે એ ટેકાના ભાવ કરતાં કેવા રહેશે. તો જાણી લઈએ કે તમામ માર્કેટિંગ યાર્ડમાં કપાસના ભાવ શું રહેલા છે. બજાર ભાવમાં સૌથી પહેલાં છે રાજકોટ માર્કેટ યાર્ડ, જેમાં ભાવ છે 1251થી 1609, ગોંડલ 1201થી 1601, જસદણ 1320થી 1605, વાંકાનેર 1000થી 1552, જેતપુર 956થી 1588, હળવદ 1000થી 1466, અમરેલી 700થી 1555, સાવરકુંડલા 1280થી 1500, બાબરા 1330થી 1480, મોરબી 950થી 1330, બોટાદ 1310થી 1590, જામજોધપુર 1201થી 1441, ધારી 1095થી 1452, કાલાવડ 1155થી 1460, ખાંભા 1120થી 1378, ધ્રોલ 1225થી 1300 રૂપિયા, તળાજા 975થી 1378, અંજાર 1225થી 1375, ધાંગધ્રા 901થી 1471, રાપર 1223થી 1241 અને વિસનગર 1250થી 1460 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આવી જ રીતે દરરોજના માર્કેટિંગ યાર્ડના કપાસના ભાવ જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બને ત્યાં સુધી વિડીયોને શેર કરજો.